કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા લોકો મજામાં ને? આજે આપણે સ્વાધ્યાય 11.4 દાખલા નંબર, સોરી, 11.4 દાખલા નંબર 4 છે એ ગણીશું. દાખલાની રકમ આપી છે, ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસ કરતા ચોથા ભાગનો છે, તો પૃથ્વીનું ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર શોધવાનો છે. એટલે આપણે આ દાખલાની અંદર પૃથ્વીનું ઘનફળ અને ચંદ્રનું ઘનફળ એ નો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો પહેલા જે જે વિગત આપી છે એના આધારે આપણો દાખલો લઈએ. હવે આપણે જે વિગત છે એ લેતા જઈએ અને આપણે દાખલો ગણતા જઈએ. જો ચંદ્રનો વ્યાસ આપણે જે છે એમને જ લખું છું. જો ચંદ્રનો વ્યાસ અહીં લખું છું, ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસ કરતા ચોથા ભાગનો છે, ચોથા ભાગનો છે. ચાલો, આનો અર્થ એવો થાય કે ચંદ્રનો વ્યાસ કેવો હોય છે? નાનો, એની કરતા પૃથ્વીનો વ્યાસ મોટો હોય છે. સીધી જ વાત છે. હવે આપણે આકૃતિ દોરી એના આધારે પણ તમને સમજાવું સાથે સાથે કે દાખલા તરીકે આ ચંદ્ર, એ ચંદ્ર હંમેશા નાનો છે. ચંદ્ર જે છે આ આપણા ચંદ્ર લ્યો, આ મેં તમારો ચંદ્ર દોર્યો છે, બરાબર છે? અને આ જે પૃથ્વી છે એની કરતા બહુ મોટી છે. ચંદ્ર છે, આ પૃથ્વી છે મોટી છે, એટલે આકૃતિમાં પણ આપણે મોટી જ પૃથ્વી દોરીએ. આપણી આ પૃથ્વી, ચાલો, પૃથ્વી જે છે ચંદ્ર કરતા મોટી છે. આ એનું કેન્દ્ર, બરાબર છે? આ કેન્દ્ર એનું, અહીંયા લખું પૃથ્વી. અને આનો વ્યાસ એટલે કેન્દ્રમાંથી પસાર થતી જીવા, આ કેન્દ્રમાંથી પસાર જે થાય એટલે આ એનો વ્યાસ થયો. આ કહેવાય વ્યાસ. આનો વ્યાસ આ એનો વ્યાસ થયો. સમજાઈ ગયો? હવે ચંદ્રના વ્યાસ માટે આપણે ડી ધારશું. ચંદ્રનો વ્યાસ આના માટે શું ધારશું આપણે? ડી. આના માટે આપણે ડી ધારવાનો છે. ચાલો, જેમ જેમ જોતા જઈએ તેમ તેમ આગળ આગળ જતા જઈએ. હવે આપણે લખશું કે ચંદ્રનો વ્યાસ, અહીં લખું છું, ચંદ્રના વ્યાસ માટે તમે શું ધારો? બરાબર ડી તમે ધારો. ચંદ્રના વ્યાસ માટે તો ચંદ્રનો વ્યાસ એટલે ડી, ચંદ્રનો વ્યાસ એટલે ડી. પૃથ્વીના વ્યાસ કરતા ચંદ્રનો વ્યાસ પૃથ્વીના વ્યાસ, તો અહીંયા પૃથ્વીને ચોથો ભાગ એટલે 1ના છેદમાં 4 ગુણ્યા પૃથ્વીનો વ્યાસ. આ છે સમજી લઈ એટલે ખ્યાલ આવે. ચોથો ભાગ આજે આ પૃથ્વીનો વ્યાસ છે, જો આ આપણે 4 ભાગ કરો બરાબર આ સાથે, તો આ 1 2 3 ને 4, આ ચોથો ભાગ એને એક ચતુર્થાંશ કહે. એટલે આટલા ભાગનો તમે ક્ષેત્રફળ કાઢો, એ જે ક્ષેત્રફળ મળે એટલું તમારે આખા ચંદ્રનું જે છે એ ક્ષેત્રફળ મળે. હલે ગયો? એટલે આ રીતે તમારે હવે તમને એ લોકોને સમજે એટલે આનો વ્યાસ જે વાત કરી છે આ રીતે વાત છે. હવે આપણે દાખલો આગળ ગણીએ. આનું સાદુરૂપ દો, આ બેનો ગુણાકાર કરો તો શું છે? 4D બરાબર પૃથ્વીનો વ્યાસ. આ તો બહુ સહેલું છે, તમને આવડી જાય. બરાબર પૃથ્વીનો વ્યાસ. આ 4 જે છે આ સાથે ગુણાકાર કર્યો, એક નો એક એટલે પૃથ્વીનો વ્યાસ આવી ગયો. એટલે તમારે ચંદ્રનો વ્યાસ, જો ચંદ્રનો વ્યાસ ડી થયો તો પૃથ્વીનો વ્યાસ કેટલો મળ્યો? અહીંયા પૃથ્વીનો વ્યાસ જોઈએ લખો, આ લખું પૃથ્વીનો વ્યાસ, અહીં નીચે લખું 4D, એટલે જેથી તે કરીને સમજી લો. અને ચંદ્રનો વ્યાસ એટલે અહીંયા લખું ડી, અહીં કૌંસમાં લખું ધારો. એટલે તમને ક્લિયર થઈ ગયો કે ચંદ્રનો વ્યાસ ડી થાય, પૃથ્વીનો વ્યાસ કેટલો છે? 4D. હવે આપણે દાખલો આગળ લઈ, તેથી કરીને આપણે લખવું શકીએ કે તેથી કરીને આપણે લખશું કે પૃથ્વીનો વ્યાસ બરાબર 4D. આમ છે, ખાલી અહીંથી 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 લખ્યું. આ બધી વિગત લઈ અને દાખલો હમણાં જ છે ગણી દો અને તમે લોકોને ખૂબ જ સરળતાથી આ સમજાવી દો. દરેક વિદ્યાર્થી વિડીયો જોશે અને આ દાખલાની અંદર સમજવામાં જરાય તકલીફ નહીં પડે. ચાલો, આટલી વાત તમારે ક્લિયર થઈ ગઈ. હવે આપણે આગળ ચાલીએ. હવે આપણે બે સાઈડ લઈ લઈ, પેલા ચંદ્ર લખવું એટલે ચંદ્રની વિગત લખું. આપણે આ ચંદ્ર અને એ લખું પૃથ્વી. ચાલો, એટલે હવે બેની સરખામણી કરી અને આપણે દાખલો ગણીએ. કેમ આપણે વિજ્ઞાનની અંદર તફાવત લઈએ છીએ એ ટાઈપ આપણે દાખલો ગણી લખીએ. આપણે ચંદ્ર અને પૃથ્વી. ચાલો, તો હવે તમે અહીંયા લખું છું વ્યાસ. તો વ્યાસ કોનો? આ ચંદ્ર. તો ચંદ્રનો વ્યાસ આપણે કેટલો જે છે? ચંદ્રનો વ્યાસ આપણે ડી થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો ચંદ્રનો વ્યાસ કેટલો થાય? ડી. તો પૃથ્વીનો વ્યાસ કેટલો છે? તો પૃથ્વીનો વ્યાસ કેટલો છે? 4D. ચાલો, હવે આપણે આગળ લઈએ. હવે આપણે ત્રિજ્યા ધારીએ. ચાલો, આટલો તમને સમજાઈ ગયો. હવે ત્રિજ્યા, તો અહીં લખું ચંદ્રની ત્રિજ્યા.
ચલો, તો ચંદ્રની ત્રિજ્યા માટે તમે નાનો આર ધારો. ચંદ્રની ત્રિજ્યા કેવી? નાનો આર, અને નાનો આર કયો? અને પૃથ્વીની જે ત્રિજ્યા જે છે, અહીં લખું પૃથ્વીની ત્રિજ્યા, પૃથ્વીની ત્રિજ્યા તો કેપિટલ આર કરો, જેથી કરીને ખ્યાલ આવે, કારણ કે આપણે પૃથ્વી મોટી છે એટલે કેપિટલ મોટો આર કરો, આના માટે નાનો આર. આ પણ તમને ક્લિયર થઈ ગયું. તો હવે તમને ખ્યાલ છે, તો ત્રિજ્યા બરાબર બધા લોકોને ખ્યાલ છે, વ્યાસ કરતા અડધો, વ્યાસને તમે બે વડે ભાગો એટલે ત્રિજ્યા આવે. આ પૃથ્વીમાં પણ એમ જ ગણો કે ત્રિજ્યા બરાબર વ્યાસ છેદમાં બે. ચલો, આ પણ તમને આવડી ગયું. હવે કોની ત્રિજ્યા છે? ચંદ્રની ત્રિજ્યા. ચંદ્રની ત્રિજ્યા માટે શું ધાર્યો? આર. તો નાનો આર બરાબર ચંદ્રનો વ્યાસ. જો વ્યાસ કોનો છે? ચંદ્રનો. તો ચંદ્રનો વ્યાસ કેટલો છે? ડી. તો ડી ના છેદમાં બે. એ રીતે પૃથ્વીની વાત કરો તો પૃથ્વીની ત્રિજ્યા માટે શું ધાર્યું છે તમે? આર. તો પૃથ્વીની ત્રિજ્યા, આ ત્રિજ્યા લખી છે ત્યાં મોટો આર કરો, બરાબર વ્યાસ, પૃથ્વીનો વ્યાસ. તો પૃથ્વીનો વ્યાસ આ લખે, જો આ જે છે વ્યાસ, અહીંયા આપણે વ્યાસ લખી નાખું, થોડુંક આ બાજુ જ લખું એટલે તમારે થોડુંક ચોખ્ખું દેખાય, અથવા તો અહીંયા લખેલું જ છે, જો તમે બધું જ બોર્ડમાં લખેલું છે, છતાંય વધારે સમજાય એટલા માટે હું અહીં વ્યવસ્થિત કરું છું. આ વ્યાસ, પૃથ્વીનો વ્યાસ કેટલો છે? 4D. એના છેદમાં કેટલા? 2. આનું તમે સાદુરૂપ દો તો 2 દુને 4, તેથી કરીને આર બરાબર 2D. ચાલો, આ પણ ઉંમર સમજાઈ ગયું છે. હવે આપણે ઘનફળનો ગુણોત્તર ગોતવાનો છે. શું લેવાનું છે? ઘનફળ. તો આપણે લખશું ચંદ્રનું ઘનફળ, ચંદ્રનું ઘનફળ સૂત્ર તો સરખું જ છે. શું છે? 4/3 પાય આર. આર જે છે તે નાનો આર કશું, નાનો આર એટલે ચંદ્ર છે, 4/3 આર ઘન. ચાલો, અહીંયા પણ તમને આ જ રીતે તમને કે દાખલો તો આવડી જાય કે કેમ? તો હવે આવડી જ જાય ને. અહીંયા શું છે? પૃથ્વીનું ઘનફળ બરાબર 4/3 પાય. આર કયો લેશું? નાનો આર લેશું કે મોટો આર? પૃથ્વી માટે આપણે મોટો આર છે. ત્રિજ્યા જે છે આપણે ત્રિજ્યા આવે અહીંયા મોટો આવશે. ચંદ્ર માટે આપણે ત્રિજ્યા નાની લીધી, પૃથ્વી માટે આપણે કેપિટલ આર અથવા મોટો આર જે તમે કયો એ, એટલે આપણે કેપિટલ લઈશું. ચાલો, આપણે તમને આવડી ગયું. હવે આપણે ગુણોત્તર લઈએ, અહીંયા આપણે નહીં થાય, હવે થોડાક ઉપર લઈએ. ચાલો, આને દૂર કરી નાખું છું. હવે આપણે ગુણોત્તર લેશું.
ચલો, આપણે અહીં લખવું ગુણોત્તર. હા, દાખલા રકમમાં જો કોનો કોનો ગુણોત્તર લેવાનો છે, જે પહેલા લખ્યું એ જો પૃથ્વીનું ghanfal તથા ચંદ્રનું હોય એટલે આપણે પૃથ્વીનું ghanfal લખશું. અહીં લખશું પૃથ્વીનું ghanfal, ghanfal. ગુણોત્તર હંમેશા છેદમાં લેવાય. ગુણોત્તરમાં શું કરવું પડે? છેદ કરવો પડે. છેદમાં શું છે? ચંદ્રનું ghanfal. આ બધું જ તમે આ દાખલામાં લીધેલું છે, લખી નાખો. ચાલો, તો પૃથ્વીનું ghanfal, જો પૃથ્વીનું ghanfal અહીં આપેલું છે, કેટલું આપેલું છે? આ જે છે અંશમાં લખો તો શું આવશે? 4/2 પાય આર ઘન. આ 4/2માં અહીંયા લખ્યા છે. ચાલો, આને હું કાઢી નાખું, જરૂર નથી હોવાની. હવે આપણે ચંદ્રનું લઈએ. હવે ચંદ્રનું ghanfal, ચંદ્રનું ghanfal કેટલું છે? અહીંયા લખું છેદમાં 4/2 પાય નાનો આર છે એનો ઘન. ચાલો, હવે આપણે દાખલો આગળ ગણીએ. તો હવે આને કરી છેદ, આ છેદ ઉડાડો, આ 4/2, આ પાય અને પાય જાય, તો તમારી પાસે શું રહેશે? આર નો ઘન છેદમાં આર નો આમ રહ્યું. હવે તમારે ત્યાં આર જે ત્રિજ્યા છે એ સંદર્ભમાં વાત કરીએ આપણે. હવે આપણી પાસે શું રહે? આર ના આર. હવે જો આપણે આનો આર ગોતીએ એટલે હમણાં મળી જશે. તો ચંદ્રનો વ્યાસ તમારે આપ્યો છે, તેથી ચંદ્રની ત્રિજ્યા બરાબર વ્યાસ છેદમાં 2 બરાબર વ્યાસ કેટલો છે? ડી છેદમાં 2. એ રીતે પૃથ્વીનો વ્યાસ, તો પૃથ્વીનો વ્યાસ એટલે આ આર આવશે. પૃથ્વીનો વ્યાસને તમે આર કહો, સોરી, પૃથ્વીનો વ્યાસ એની ત્રિજ્યા આપણે લખશું. આ ત્રિજ્યા કોની? પૃથ્વીની. આ લખું પૃથ્વી. એના માટે આપણે આર આમ કર્યો છે. એનો વ્યાસ કેટલો છે? તો એનો વ્યાસ છેદમાં 2. તો વ્યાસ કેટલો છે? 4D છેદમાં 2. ઉડી જાય, ઉડી જાય એટલે 2 દુ 4, એટલે આર બરાબર આવશે 2D આમ આવશે. હવે આ જે છે આની અંદર આમાં ગુણોત્તર જે કિંમતો છે મૂકી દો. કેપિટલ આર છે, કેપિટલ આર છે એની જગ્યાએ આ તમે મૂકી દો. તો કેપિટલ આર હોય એટલે ત્યાં શું મૂકશું? 2D નો ઘન, સોરી 2D કૌંસ ઉપર ઘન આવશે, 2D કૌંસ ઉપર ઘન અને છેદમાં આર નો આર એટલે ડી છેદમાં 2.
આર એટલે ડી છેદમાં બે એનો ઘન. ચાલો, આનું હવે આપણે સાદુરૂપ દેવાનું છે. ચાલો, તો હવે આનું આપણે આગળ સાદુરૂપ આપીએ. હવે જો બરાબર ધ્યાન દેજો, આ 2d નો ઘન, જો આ 2d નો ઘન એટલે હું અહીંયા લખું છું, આને પણ જરૂર થાય કાઢી નાખવા દો. ચાલો, દૂર કરો એટલે આપણે ચોખ્ખું થાય તો દાખલો ગણવામાં મજા આવે. ચાલો, આટલું છે. જો અહીંયા લખી નાખું ફરી વાર, 2d નો ઘન છેદમાં d by 2 એનો ઘન, બરાબર છે? તો અહીંયા 2d નો ઘન એટલે જો આનો ત્રણ વાર કરો, 2d ગુણ્યા 2d ગુણ્યા 2d, એના છેદમાં છેદનો પણ સાદુરૂપ દઈ દો, તો શું આવશે? ડી ના છેદમાં બે ગુણ્યા ડી ના છેદમાં બે ગુણ્યા ડી ના છેદમાં બે, બરાબર. આનો ગુણાકાર કરો, બે દુ ચાર દુ આઠ, ડી ડી ને ડી એનો ગુણાકાર એટલે ડી નો ઘન, છેદમાં અંશમાં ત્રણ વાર જાઓ, ડી ગુણ્યા ડી ગુણ્યા ડી એટલે ડી ઘન અને છેદમાં બે દુ ચાર દુ આઠ, આમ આવે. હવે તમને કહું, કોઈ પણ આ રીતનું આપેલે છેદનો છેદ હોય, જો આ બરાબર ધ્યાન દેજો. હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું. 8 ડી ઘન તો એમને લખું છું. હવે જે મારે કહેવાનું છે, આને અંશ કયો અને આ જે છે છેદ થાય. આ હું તમારો છેદ, આ અંશ અને આ છેદ, આ છેદમાં અને અંશ અને છેદ એટલે ટૂંકમાં છેદનો છેદ હોય. અહીંયા 8ની વાત કરું છું, 8 છે એ છેદમાં છે, એમાંય પાછો છેદમાં છે, એટલે એ અંશમાં જાય. એટલે આનું વ્યસ્ત કરી નાખો. આનું શું થાય? વ્યસ્ત. એટલે આનું વ્યસ્ત શું થાય? 8 ઉપર આવશે અને ડી ઘન છે એ નીચે આવશે, આમ થાય. આનું સાદુરૂપ આવી રીતે આવશે. હું માનું છું કે તમને સમજાઈ ગયું છે. તો જો આ ડી ઘન ને ડી ઘન દૂર કરી નાખો તો શું આવશે? 8 ગુણ્યા 8 છેદમાં 1 રાખો ત્યાં રાખો, કારણ કે હાવ છેદ જ, કારણ કે છેદની જરૂર પડશે આપણે, બરાબર 64 છેદમાં 1 બરાબર 64 જેમ 1. આ 64, આ 64, આ છેદ છે અહીંયા લખો, 64 જેમ 1 જે છે તમારો ગુણોત્તર આવશે. એટલે આ રીતે આપણો આ દાખલો પૂર્ણ થાય છે. એટલે તમે મેં ગણેલો આ દાખલો તમારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શેર કરો, જેથી કરીને એ પણ આ દાખલો ખૂબ સારી રીતે સમજી શકે, ભણી શકે અને એને પણ તમારી જેમ આવડી જાય. ચાલો, એટલે આ દાખલો તમારા મિત્રોને શેર કરો. મારી ચેનલ Maths with Joshi Dada એને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો, બાય બાય.